ભાનુબેન, કેવું છે?
સરસ હો સાહેબ.
શું તકલીફ હતી પહેલેથી વાત કરો.
મને અહીંયા કમર આખી દુખતી, બેસાતું નહીં, પડખું ન ફરી શકતી, ચાલી ન શકતી, જમી ન સાહેબ શકતી.
હા, હમ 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 બેસાતું નહીં એટલી વારે?
નહીં, બેસાતું જ નહીં, નહીં સેકન્ડ વાર નહીં, રસોઈ ના કરે, એક રસોઈ એક રોટલી ના થતી.
એટલી વારે નહોતું બેસાતું? હા હા. આ કેટલા સમયથી આ બધી તકલીફ હતી?
આ દોઢ વર્ષથી, એમાં આઠ મહિનાથી બહુ તકલીફ પડી મને.
હા હા. છેલ્લા આઠ મહિનાથી બહુ હતી.
હા, બહુ જ તકલીફ સાહેબ.
હમ
ન હાલી શકું, ન વોશરૂમ જઈ શકું, ન કપડાં પહેરી શકું, બહુ તકલીફ.
હમ
ન મારા ખુદને ન હાચવી શકતી સર.
તો પછી શું કર્યું?
પછી રાજકોટ આવ્યા અમે બધાય, જુનાગઢના કોઈ દવાખાના બાકી નથી રાખ્યા. જુનાગઢથી વેરાવળ સુધી, જુનાગઢથી રાજકોટ સુધી આયુર્વેદિક.
હા.
પછી કોઈ એમ કહે કે વૈદ છે, ન્યાય જઈ આવ્યા, કાંઈ ફેર ન પડ્યો.
હમ. દવા પીવો તો આમ રાહત થઈ જાય?
નહીં, દવા દવા એટલી લીધી તોય રાહત નહીં, જરાય રાહત નહીં.
હમ.
પણ પછી અમને મારી નણંદે કીધું,
પછી આ થયું તું કેવી રીતે?
થયું તું સાહેબ કંઈ ખબર ન પડી.
હમ.
પછી અહીંયા એટલું દુખવા માંડ્યું, પહેલાં પહેલાં અહીંથી શરૂઆત થઈ, પછી એમ થતે થતે એટલી શરૂઆત થઈ, એમ થતે થતે આખી શરૂઆત થવા માંડી, આખો પગ દુખવા માંડ્યો.
હા હા. શરૂઆત થઈ, હા. આખો પગ દુખવા માંડ્યો. હમ
પહેલાં કમર દુખતી પણ એટલો જ ભાગ દુખતો.
હમ
કામ બામ બધું કરી લેતી હું.
હમ હમ શરૂઆતમાં.
છોકરા સ્કૂલે જાય તો નાસ્તો કરી દેતી, મારા ઘરવાળાને કરી દેતી નાસ્તો, ટાઈમ ટુ ટાઈમ બધાયને જાય એને કરી દેવાનો, વાસી કંઈ બનાવી ન દેતી.
હમ હમ હમ
આ બે વર્ષ દોઢ વર્ષ થયું સાહેબ, કંઈ વસ્તુ કોઈ નાસ્તા કર્યા વગર જાય છે બધી અત્યારે. પણ હવે મને અહીંયા આવ્યા પછી બહુ ફેર છે, કારણ કે હું ક્યાંય દવાખાના મેં બાકી જ નથી રાખ્યા. કોઈ કહે ને કે અહીંયા જાવ તો ન્યા જઈ આવી, કોઈ દવાખાના બાકી નથી રાખ્યા.
હમ. પહેલી વખત તમે આવ્યા ત્યારે ઊભું રહેવામાં, ચાલવામાં અને બેસવામાં ત્રણેયમાં તકલીફ હતી.
બહુ જ સાહેબ.
સુવો તો સારું રહે.
હા, સુવે તોય સુઈએ ને તો એ તકલીફ પડતી, કારણ કે અહીંયા જ હબાકા જ નીકળતા, આમ આપણે કેમ પાક થતો હોય એવી રીતે થતું મને બહુ હદ બહારનું.
હા હા હા.
હું ત્યાંથી જુનાગઢથી અહીંયા આવીને સાહેબ રાજકોટ, તો મને એમ થતું હતું કે રસ્તામાંથી પાછી વળી જાઉં.
હમ હમ પહેલી વખત આવ્યા ત્યારે?
હા, પહેલી વાર એવો મને દુખાવો થતો હતો.
હા હા.
ન આમ કોઈ વાત કરવાની આપણે ઈચ્છા ન થાય, કોઈ બોલાવે તો ગુસ્સો આવે આપણે.
આજ છઠ્ઠી વખત છે ને?
હા, છઠ કોઈ વાંધો નહીં, કોઈ જાત ન લો, બે ત્રણ કિલોમીટર હાલી આવું, પડખા ફરી શકું, બે ત્રણ કિલોમીટર જરાય નહીં, પગથિયું ન ઉતરી શકતી.
છઠ્ઠી. આજે આવવામાં? હા હા. બે ત્રણ કિલોમીટર ચલાવી જાય. પહેલાં તો ચલાતું જ નહોતું.
પછી હવે તો ઘરનું કામ કરી લઉં, કચરો વારી લઉં, એક વા કોઈ વાંકી વળું ને તો સેજ પ્રોબ્લેમ થાય.
હા, ત્યારે ખેંચાય છે. હમ.
કાલે ભૂલથી વરાઈ ગયું ને એટલે બધી મને ખબર પડી કે વાંકા વળવાથી મને થોડીક પ્રોબ્લેમ થઈ.
વળવામાં તકલીફ પડે છે.
કારણ કે ઓપરેશનનું મને કીધું સાહેબ કે ઓપરેશનનો એંસી હજાર ખર્ચો થાય, તો મારા ઘરવાળા કે વાંધો નહીં કે.
હા
પછી મેં મારા ઘરવાળાને કીધું કે મારા મમ્મીના ઘરમાં જ બે કેસ છે ઓપરેશન કરાવી ગયેલા, એ અત્યારે આજીવન ખુરશીમાં બેસીને જમે છે, કંઈ કામે નથી કરી શકતા, ઊભા ઊભા કામ થાય.
હા. હમ.
મેં કીધું મારે ઓપરેશન કરાવવું નથી.
હા હા હા.
પછી મને અમારા સંબંધી છે ને એનો ફોન આવ્યો માંગરોળથી, મારા પપ્પા હવે કરાયો.
હમ
મારા પપ્પા કે તું રાજકોટ જાય કે.
હમ.
એટલે
ત્યાં એ કે તને ફેર પડી જા, ભેટ ભલે વરસ દિવસ જવું પડે પણ તું ત્યાં જાજે એ કે.
હમ
પછી મારી, હા, પછી તાલાળાએ મારી નણંદે કીધું, ત્યાંથી એક બેન આવતા ને એ કે તમે આટકોટ જાઓ એ કે.
વરસ દિવસ તો ન થયું. હમ
પેલા અમને ભાવનગરનું કીધું, મેં કીધું ભાવનગર મારાથી ન એટલું બે આય. તો કે પછી મેં તમારા વિડિયા જોઈ ને આમ મન મનાવી લેતી કે મારે એક વખત જાવું તો કરું સાહેબ પાસે, એક વખત તો જાવું. મેં કીધું જી થાય, મેં કીધું બાકી મારે આટકોટ તો જાવું. આખો દિવસ સાહેબ હું છે ને તમારા વિડિયા જોવાનું જ કામ કરતી. એમાં ને એમાં મને એમ દુખાવો થતો ને એ ખબર ન પડતી.
હમ એ જતો રહેતો.
મેં કીધું આવી રીતે કરે તો મને સારું થઈ જાય ને. હિંમતમાં ને હિંમતમાં આ કે હાલ કે, તો મેં આને વિડીયો બતાવ્યો મારા ઘરવાળાને, હિંમતમાં ને હિંમતમાં મને કે હાલ તો જાય એ કે.
મહિને વારો આવ્યો.
હા, મહિને દોઢ મહિને દોઢ મહિને એવા તો મેં ઘણાયને કીધું છે, તો બધાએ કેસ લખાવ્યો કે અમારા દોઢ મહિને વાળાનું કીધું છે કે.
દોઢ મહિને.
હવે તો કોઈ જાતની સાહેબ એક ખાલી આ એટલું જ ભાગ એ નહીં જેવું, બાકી બધું વજન વધી ગયું એટલે આ પેટ વધી ગયું, શરીર બહુ ને આમ ગેસ આમ કબજિયાત બહુ રહે છે.
દવા પી પીને વજન વધી ગયું. હા હા
દવા પી પીને મારા સાહેબ આખા વાળ ઉતરી ગયા, મારા મોઢાની દશા જોઈ લ્યો.
હમ
બાકી હું પાર્લરમાંય નથી જાતી એક આઈબ્રો કરવા સિવાય, પાર્લરમાંય ક્યારેય નહીં.
અહીંયા આવ્યા પછી તો ક્યાં દવા ચાલુ જ નથી.
કોઈ એક પડી કે નહીં કહેવાય નહીં. તમે એની ગોળી આપો ને એ મેં નથી પીધી,
પીવાની નથી, એ તો ખાલી ઇમરજન્સી,
પીવે નથી, પણ ખાલી મેં રાખી. મેં કીધું બહાર ગામ જઈએ ને કદાચ દુખાવો થાય, ઘરના પ્રસંગમાં તો આપણે જવું પડે.
એ ઇમરજન્સી લેવાની જ હતી.
હા
તમારો કેસ સમજીએ, તમને શું તકલીફ હતી? તમને જે તકલીફ છે ને એ પાંચમા અને પહેલા મણકામાં.
હા
આપણે છે ને કમરની અંદર આવી રીતના પાંચ મણકા આવે, એક બે ત્રણ ચાર ને પાંચ.
હા હા
આપણી અહીંયા આપણે જોઈએ ને તો આખો આપણો મણકા છે, એમાં ઉપર જે છે ને એ ડોક છે, વચ્ચે વાંસો છે અને છેલ્લે આટલું આ જે છે ને એ કમર કહેવાય.
હા હમ હા હા
એમાં કમરમાં આ પહેલું મણકું, બીજું, ત્રીજું, ચોથું ને પાંચમું, તમારે આ ગાદીમાં તકલીફ હતી.
હમ હા હા
અહીંયા જે આ જગ્યા હતી ને જગ્યા ઓછી થઈ ગઈ હતી, એટલે તમે બેસવામાં, ઊભું રહેવામાં, ચાલવામાં, સુવામાં, બધામાં આ મણકામાં તકલીફ પડતી હતી.
હા તકલીફ છે.
એટલે ગાદી બહાર નીકળી ગઈ હતી, એના કારણે નસ દબાતી હતી અને એ નસ પગમાં જાય એટલે આખો પગ દુખે.
અત્યારે હું આમ જોઉં છું ને એમ જોઈ નથી શકતી, એટલે અમને કહેવા માટે મેં આમ નતું ફરાતું સાહેબ, આમ ન જોઈ શકું, પણ હવે બધું એવું કરી શકું.
<laughs> ત્યારે તમે ત્યારે તમે દાંતય નથી કાઢતા.
હા, પણ દુખાવો સાહેબ એવો થતો તો કેમ દાંત કાઢવા મારે, દુખાવો જ એ પ્રકારનો થતો હતો મને.
ખાવા જેવો હતો. હમ હમ
ઘરમાં કોઈ માણસ આ એ બોલે ને મેં કીધું મને એને કોઈ બોલાવતા નહીં, મને શાંતિથી આરામ કરવા દ્યો.
હમ.
મેં કીધું રસોઈ કરું ને સાહેબ, હું એમ કહું ને સાડા બારની રસોઈ કરવા બેઠી હોય ને ત્રણ વાગે મારી રસોઈ પૂરી થતી.
ઓહો, કેટલા?
એટલી એટલી ચાર જ, બે છોકરા ને બે અમે, ચાર જ.
પાંચ જણા, પાંચ લોકોને? ચાર જ, બે તમે.
ખાલી બાજરીના રોટલા ચાર કરવા હોય ને તો વિચાર કરું, રોતી રોતી કરતી હોય.
હમ
પણ હવે તો હું કલાક ઊભી રહું ને પછી મને થોડી કામ એ અહીંયા અહીંયાથી એટલી જ જણજણ થાય.
એ આ વખતે મટી જાય.
બાકી કોઈ જાતની તકલીફ નહીં.
એટલે મેઇન વસ્તુ એ છે કે ક્યારે પહેલાં તમે ક્યારે બેસવાનું કે એવું કંઈ કામ કરતા હતા?
હા હા હા, રેડીમેડનું રેડીમેડનું હા
હા, રેડીમેડનું કરતા ને. આ આ જે તકલીફ છે તો ને એને બેસવાવાળા લોકોને થઈ જાય.
હા
એલ ફાઇવ એસ વન એટલે આ મણકામાં જે ગાદી ખસે એ મોટા ભાગે જે લોકો કન્ટિન્યુ બેસવાનું કામ કરતા હોય ને એને આ પ્રોબ્લેમ થાય, બેનને જે તકલીફ છે એ.
હા
એટલે બેસવાને કારણે ટૂંકમાં કહેવાનું શું હોય કે આપણે આવી રીતના આ કમરના મણકા છે, આ મણકા છે, આ જે છે એ બેસવા બેસવાનું હાડકું છે, સેક્રમ જેને કહેવાય.
હા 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 હા
તો આપણો મોટા ભાગનો વજન આની ઉપર આવે, તો બેઠા જ રહીએ તો આની ઉપર દબાણ આવે આખે આખું.
આવે,
હવે એ દબાણ આવે એટલે ત્યાં ગાદી ખસે ને ગાદી ખસે એટલે નસ દબાય.
દબાણ આવે, હા, નસ દબાય.
એટલે આ આ જે ગાદી છે ને એને સાચવવા માટે આમ જોઈએ ને તો ભગવાને આપણને છે ને બેસવા માટે બનાવ્યા જ નથી.
નથી બનાવ્યા.
આપણું શરીરનું મિકેનિઝમ બેસવા માટે છે જ નહીં. આપણે ઊભું રહેવા માટે, ચાલવા માટે, હલનચલન માટે ખાસ છે. એટલે આપણે બેસીએ તો આપણા શરીરને નુકસાન થાય.
ઓલો એક ધારો સાહેબ બેઠી રહીને ને બેઠા એટલે ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ કલાક એક ધારે.
હમ કેટલો સમય બેઠા? હા
એમાં હું ટાર્ગેટ મારો હતો કે આ સાડા ત્રણસો ચારસો પેન્ટ છે ને એટલા વાગ્યામાં કાઢી નાખવા, એટલે કાઢી જ નાખતી.
હા.
પણ આ નથી ખબર કે આ પ્રોબ્લેમ થાય.
એટલે હવે હવે શું છે કે મેઇન વસ્તુ છે કે જેને બેસવાનો બિઝનેસ છે કે જેને આ તક ઓલું છે, એ બેસવાના બિઝનેસમાં આવી તકલીફ ના થાય એના માટે એક્સરસાઇઝ બહુ જરૂરી છે. સવારે, બપોરે અને સાંજે એક્સરસાઇઝ કરવાની. બીજું, કન્ટિન્યુ કલાકથી વધારે ના બેસવું. એટલે આમ જોઈએ તો નિયમ, કમરનો પ્રોબ્લેમ હોય એને તો પંદર મિનિટથી વધારે નહીં બેસવાનું, પણ કમરનો પ્રોબ્લેમ ના હોય તો એ કલાકથી વધારે તો બેસવાનું જ નહીં. ઊભા થઈ જવાનું અથવા ઊભા થઈને થોડુંક સ્ટ્રેચિંગ કરી લેવાનું, થોડુંક ઓફિસ વર્ક કે એવું બધું કંઈક કામ કરી લેવાનું.
નહીં.
એટલે એનાથી શરીરને
તોય દીદીએ દીદીએ મને કસરત કરવાની કીધી ને, ત્રણ કસરત બતાવી ને તો મને પાંચ પાંચ વખત કીધી.
હમ હા હા હા
તોય હું હવે ત્રીસ ત્રીસ વાર કરું ને એક કસરત તોય મને કંઈ પ્રોબ્લેમ નથી થતી.
હમ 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 તકલીફ નથી થતી.
એક આ હાથની કરું ને તો થોડીક થાય છે, એ પછી થોડીક જ કરું, બહુ ન કરું.
હમ એટલે કસરત મેઇન વસ્તુ છે. આ બધી તકલીફમાં કસરત બહુ મહત્વનું છે.
હા હા
ન થાય એના માટે અને થઈ ગયા એના માટે. એટલે હવે ડૉક્ટર શું કરત, તમારે જે આ જગ્યા દબાણી છે એને ખુલ્લી કરત અને ત્યાં સ્ક્રૂ બેસાડી દે, અથવા ગાદી જે બહાર નીકળી છે એને કાપી નાખે.
હા હા,
આ બેમાંથી કોઈ પણ એક ઓપરેશન એમઆરઆઈ કર્યા પછી આઈડિયા આવે કે કયું ઓપરેશન કરવું.
કાપી નાખે. હા,
એટલે મેઇન વસ્તુ એ છે કે આવી તકલીફ કોઈને ના થાય એના માટે બેઠાડું જીવન ટાળવું. બેઠાડું જીવન ના હોય તો તકલીફ ઓછી થશે, અને બેઠાડું જીવન હશે તો આવી બધી તકલીફ થશે. તો એને શું કરવાનું? તો એક્સરસાઇઝ કરવાની, અથવા તકલીફ થઈ ગઈ છે તો આવી સારવાર પદ્ધતિ કરવી, અથવા જો કાંઈ ના કરવું હોય તો ઓપરેશન તો છે જ.
છે જ.
<laughs>
પણ અમને સાહેબ જુનાગઢના મોટામાં મોટા ડૉક્ટર છે ને સેન્ટ્રલવાળા, એ સાહેબે અમને સલાહ આપી.
હા હા.
એ કે તમે કે છે ને એક્સરસાઇઝ જ્યાં કરતા હોય ને ત્યાં બેનને લઈ જાવી, કે ઓપરેશન કરાવો માં.
હમ
એ આ તમારા ભાઈ મારા ઘરવાળાને ને આમ સરખી રીતે બેને ભળી ગયું હતું ને છ મહિનામાં, એટલે મને હા, એ કે તમે કસરત કરો, હાલચાલ કરો ને બેનને છે ને કોઈ સ્નાયુ ન હોય ને ત્યાં લઈ જાઓ, દવાખાને લઈ આવો, એની હાલત બગડી ગઈ છે કે અહીંયા.
હમ એટલે સાચી વાત કરે. હમ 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 દવાઓ પી પીને નુકસાન.
આ એ કે દવા સાહેબ દવા કેવી દેતા ખબર?
હમ હમ
સાત વાગ્યાની ગોળી હતી ને એ જાણે આપણે આમ નશો કેમ કરતા હોય સુવાનું તો ઠીક, આ દિવાલે આપણે ન દેખાય, ભટકાય એ જ આપણે.
સુઈ જ જઈએ સીધા નીંદર.
એ દોઢ વાગે બપોર સુધી રહી, સવા સાંજે દી હાથમાં સાત વાગેથી છે દોઢ વાગ્યા સુધી. હવે આપણે કેમ જીવવું એમાં? ને આમાં તો કઈ અસર જ ન થતી દવાવેથી તો મને
હમ કાંઈ વાંધો નહીં, ભગવાનની ઈચ્છા હશે, કંઈક અલગ થવાનું હશે ને મટવાનું હશે.
સાહેબ. પણ તમારા આશીર્વાદ ને તમારા સ્ટાફના આશીર્વાદ, તમારા સ્ટાફે મને બહુ સરસ ગમ્યો, તમારો સ્વભાવ, તમારા સ્ટાફનો. મારા ઘરવાળા જઈને એ જ વખાણ કરે પેલા તો એ કે સ્ટાફ કેવો સરસ છે, કે સાહેબ કહેવાય કે શાંતિથી સમજાવે, એટલા કોઈ દી કોઈ સમજાવ્યા મને.
કાંઈ વાંધો નહીં. એટલે તમે આપણે અઢાર છ આવ્યા હતા, એટલે આજે લગભગ દોઢેક મહિનો જેવું થયું.
હા, દોઢ દોઢ મહિનો
દોઢ મહિનામાં આટલું ક્લિયર થઈ ગયું.
એટલું.
હા, પહેલી વખતમાં જ રાહત થવા માંડી હતી.
પહેલી વખતમાં પહેલી વખતમાં મને આ બધી દુખાવો, લવકારા એવું બધું ઓછું થઈ ગયું હતું. હા, એકદમ.
હમ હમ એટલે મેઇન શું છે કે તમારે જે જગ્યા ઓછી થઈ ગઈ હતી એને આપણે ખોલ્યું, આમ મળ્યું ને આમ મળ્યું ને આ કર્યું ને આ કર્યું ને ડોક ખેંચીને એમ કરતાં કરતાં વચ્ચે જગ્યા થઈ ગઈ, વચ્ચે જગ્યા થઈ ગઈ, નસ ખુલી ગઈ અને બધી તકલીફ ઓછી થઈ ગઈ.
હા, થઈ ગઈ,
હજી તમે કસરત કરતાં કરતાં જો તમારી જગ્યા પૂરેપૂરી સરખી થઈ જાય તો પછી તમે ગમે એ કામ કરી શકો. પણ આટલું વજન ને આવી તકલીફ હોવાને કારણે તમે બેઠાડું જીવન ઓછું રાખો, ઊભા રહેવાનું, ચાલવાનું એ બધું કામ કરો, બેસવાનું કામ ઓછું કરો.
કરી શકીએ. સાઠ કિલો સાહેબ મારું વજન હતો આ દોઢ વર્ષમાં, જોઈ લ્યો, સાઠ કિલો વજન.
અત્યારે પંચોતેર છે?
હું પંચોતેર અત્યારે, પંચોતેર કિલો.
પંચોતેર, હા હા.
મેં કોઈ દી સાઠથી વધારે થવા જ દીધો નતો. જમવામાં કંટ્રોલ રાખતી.
પાછું પાછું ધ્યાન રાખો એટલે પાછું સાઠ આવતા રહે.
તે હવે ચાલુ કરી દીધું, શ્રાવણ મહિનો ચાલુ કરી દીધો.
હા,
રાત્રે જમવાનું નહીં, બપોરે પેટ ભરીને જમી લેવાનું, રાત્રે નહીં જમવાનું, કારણ કે બપોરે જે હાલચાલ આપણે થાય, રાત્રે ના થાય એટલી બધી.
હાલ ચાલુ એટલે એટલે હવે ચલાય એટલું ચાલો, ઊભું રહેવાનું, કસરત કરવાનું, સાયકલિંગ કરવાનું, બધું કરવાનું અત્યારે તો બરાબર.
પછી પેટની કસરત ધીમે ધીમે કરું, એક બે વાર કરીને તો મેં કીધું કે આમાં મને દુખાવો નથી થતો, એટલે પછી એ ચાલુ કરી દીધી ધીમે ધીમે.
હા, એ બધી કરવાની. હા, બસ જેમાં દુખાવો ના થતો હોય એ બધી કરવાની ચાલો. પણ મેઇન વસ્તુ એ છે કે આવી જે મિકેનિકલ પ્રોબ્લેમ છે કે જે બેસવાને કારણે, પડી જવાને કારણે, કોઈ કામ કરવાને કારણે, વજન ઉપાડવાને કારણે, કોઈ જીમને કારણે કે સતત બેઠા શું કહેવાય કોમ્પ્યુટર વર્કને કારણે આવા જે પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમનો એક જ રસ્તો અને એટલે કાયરોપ્રેક્ટિક, આપણી જે આ સારવાર પદ્ધતિ કહીએ એ, અને પરમેનન્ટ ઇલાજ છે. કારણ કે એ બધા મિકેનિકલ પ્રોબ્લેમ કહેવાય. મિકેનિકલ પ્રોબ્લેમનો એક જ રસ્તો હોય કે એ જગ્યા જે ઓછી થઈ ગઈ છે એ જગ્યા કરવાની છે. તો જગ્યા કરવાની હોય તેમાં ગમે એટલી દવા પીવો તો શું ફેર પડવાનો છે?
કઈ ફેર ન સાહેબ પડે, કઈ અસર જ નથી કરતો
કંઈ ફેર ના પડે. બેન આપણે ઉદાહરણ છે કે એમણે કેટલી દવા પીધી, કેટલા ડૉક્ટરને મળ્યા, બધું કર્યું, પણ કાંઈ ફેર નહીં પડ્યો. છેલ્લે આવ્યા તો એ સારવાર કાયરોપ્રેક્ટિક ઉપર જ આવ્યા. એટલે આવા જે પ્રોબ્લેમ છે એને કાયરોપ્રેક્ટિકથી જ રાહત થાય, કાયરોપ્રેક્ટિકથી જ મટે અને એ પણ ઝડપી અને સચોટ ઇલાજ થાય છે.
ઉપર જ.
બરાબર ને?
મને અમને ઘણાએ કીધું બહુ કે આઘું છે હોય કે જસદણ પાસે છે. આ કે ભલે જસદણ પાસે હોય, મારે ભલે કે એક દી મજૂરીએ ના જવું પડે, યાર્ડમાં કામ કરે મારા ઘરવાળા, એ કે ભલે તો એ મારા ભેગા આવે કામ મૂકીને, એ કે પણ સારું થઈ જાય ને, ફેર પડી ગયો ને સાહેબ, એટલે અમને હિંમત આવી, એમ કે અમને ભગવાન મળ્યા છે, એટલી હિંમત આવી અમને.
હા હા હા. ના ના, એ તો ભગવાન ભગવાનને રોજ પ્રાર્થના કરવાની.
બાકી સાહેબ હું છે ને હું નક્કી કરીને આવી હતી કે મને આટકોટથી સારું ના થાય ને એટલે મારે હવે ક્યાંય જવું જ નથી, ક્યાંય નથી જવું.
હમ બસ હવે હવે સારું થશે ને એટલે ભગવાન,
સારું થયું ને એટલે મને એમ થાય કે મારે આટકોટ જવું છે ઘડી ઘડી.
હવે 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 ભગવાનને પ્રાર્થના કરવાની કે ભગવાન તે મને મટાડ્યું, ભગવાનનો આભાર માનવાનો કે હવે મને સારું કર્યું.
પ્રાર્થના. હું તમારા ભાઈને એમ કહેતી હતી, મેં કીધું સાહેબને હે ને ભગવાનનો હાથ છે એટલે જ મને મટ્યું, બાકી એટલા પાસે કોઈ મને કાંઈ ફેર પડ્યો?
બધાય પાસે ભગવાનના જ હાથ છે, ક્યાં કંપની બને છે, બધાને ભગવાનના હાથ જ આપ્યા છે.
મેં કીધું પણ સાહેબ તમારે અહીંયા ફેર છે, તમારા સ્ટાફનો તમારો આભાર બધાયનો.
અમે સાહેબ પહેલી ફેરે આવે ને તો એને કીધું કે મને રાજકોટથી જ ફેર પડી જાય. અહીંયા ચડીને અહીંયા જ મને એને કીધું મને અહીંથી ફેર પડી જાય.
મેં અહીંયા પગથિયું ચડીને મેં કીધું મને મારા ઘરવાળાને મેં કીધું હું કે મને અશોક અહીંથી ફેર પડશે, કારણ કે પહેલી વારમાં જ મને હું હાલવા માંડી લવકાર, બાકી હું સાહેબ પગથિયું નથી ચડી શકતી.
હમ હમ
પગથિયું ચડવું હોય તો મારે વિચાર કરો, હું મારી સીડીનું પગથિયું ચડી જાઉં અત્યારે
અને આપણે બીજે બધા અમે જુનાગઢ કસરતમાં જતા, આપણે બાયપાસ કેવું છે એ આપણે
ઠીક, હા
અવધ બોનમાં.
અવધમાં, ત્યાં અમે ત્રણ મહિના ગયા સાહેબ.
એવું છે, ઠીક, અચ્છા.
હા, તોય ત્યાં કઈ નો ફેર પડ્યો મને.
ત્રણ મહિના ગયા અમે.
તો તમે બોન સેટિંગ થઈ એ સારવાર કરી નાખી છે.
હા, પણ એ નથી
એમાં શું છે, મને જે સીનતા ને સાહેબ કે તમે વાં જાઓ વાં જાઓ, તો હું બધા એમાં જાતો કે આને ત્યારે મારે ફૂલ સિઝન હતી માંડવીની, એટલે આમાં દીકરાને મોકલી દઉં તો આ કે મને કે કંઈ ફેર પડતો નથી.
હા, નથી,
કોઈ.
પછી તમારા વિડીયા જોયા કર્યા, અહીંયા વિડીયા જોયા, મને કે મારે છે ને હવે રાજકોટ જ જવું એ કે.
મેં કીધું મારે રામાણી સર પાસે જવું નથી, મારે રાજકોટ જવું નથી, મારે ક્યાંય જવું, મારે આટકોટ જ જવું.
હા, કે રાજકોટ નહીં જવું.
તો કે દેખું નથી, હું કે તોય પૂગી જાઉં, નથી દેખું ને તોય મેં કીધું.
તેથી સરનામું બધું તમારે આગળથી જ લીધું અહીંયા.
કાંઈ વાંધો નહીં,
પછી આ કામ કરવા જાય ને એટલે સવારે છ વાગ્યાના જાય તે બપોરે ચાર વાગે જમવા આવે. પછી હું રાત્રે આવે ને રાત્રે અગિયાર વાગે અગિયાર વાગે વીડિયો બતાવું, હું કે જો રામાણી સરનો વીડિયો જોઈ લ્યો, હું કે મારે ના ન્યા જ જવું.
ને પાછો એક બે જણા, એક અમારા કાકાના છોકરા આવ્યા હતા, એ લોકોએ કીધું હતું કે ત્યાં જાઓ, જામનગરથી આવે છે એ મારો ભાઈ થાય,
જામનગરથી આવે છે. એ કે ભાનુબેન, એ મારા દેર થાય છે, એ કે ભાનુબેન કે એની ઘરવાળી કે ક્યાંય જાવમાં તમે આટકોટ જાઓ ને મેન સાહેબ આ જ છે, કે કોઈ પાસે ન જતા, એ કે એ તો બધી શીખાવશે બિચારી, એમ કહેતી હો મને.
તમે ત્યાં જ જાઓ.
કાંઈ કાંઈ વાંધો નહીં.
પણ મેં કંઈ ધ્યાન ન દીધું. પછી મેં વિડીયા જોવાના ચાલુ કર્યા ને તમારા, મેં કીધું આને મારે હવે જવું ને પહેલી વાર મેં તમારું પગથિયું ચડીને પછી મેં કીધું કે અશોક મને અહીંથી સારું થઈ જાય. હું કે
બસ ભગવાનની દયા ઈચ્છા હોય ને, ભગવાનની ભગવાનનો હોય ને એ તો રહેવાનું જ.
તમારી સાહેબ એમ કયો મોટી તો તમારી તમારા સ્ટાફની, કારણ કે વ્યવસ્થિત બધે અમે એટલે જગ્યાએ ગયા ને પણ આવું વ્યવસ્થિત સાહેબ મેં કોઈનું નથી જોયું, કારણ કે અમે બધીમાં ફરી વર્યા છે.
તો તમારી મોટાઈ છે.
હા, અમે બધીમાં જો મારા ઘરવાળા આવે છે બધીમાં ફરી વર્યા, પણ આવી રીતે કંઈ નથી.
હું મજૂરી કરું પણ મેં દવાખાના બાકી નથી રાખ્યા.
આવી રીતે ક્યાંય આપણે ટ્રીટમેન્ટ કોઈએ નથી કરી, આવી રીતે કોઈનો સ્વભાવ નથી. મેં બરોબર બધીને એવો દુખાવો થતો ને તો આપણે કોઈક વડકા ભરે તો દવાખાનામાં રોતી, રોવા માંડતી દવાખાનામાં એ.
કાંઈ વાંધો, હવે નથી રહવું આપણે, હવે રેડી થઈ ગયું.
હવે તો સાહેબ નથી વાંધો આવતો.
ભલે ભલે, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ સાહેબ, તમારો આભાર ને તમારો સ્ટાફનો આભાર.
ભગવાનનો આભાર માનવાનો, મેઇન ભગવાન છે.
શરીર ઢીલું રાખો, પકડી રાખો આંગળા. પાછળ સુવાનું છે. સુઈ જાઓ, સુઈ જાઓ, શરીર ઢીલું રાખો. બસ, ઊંધા સુઈ જાઓ. પડખું ફરીને આડા સુઈ જાઓ ને એક બાજુ. બસ બસ, આમ ફરી જાઓ.
થોડાક પાછળ, બસ, ઢીલું રાખો, બસ, સીધા સુઈ જાઓ, વચ્ચે સુવો થોડાક. બેન, પેટ ઉપર હાથ રાખો, શરીર ઢીલું રાખો, બસ,
સીધું.
ઢીલું રાખો, બસ.